I'll go and look for the

ઓ ઓ જીબોલો એ નાતું નજો ચીને ગાય દોરીયા બી જોરીર પાદ કોદાયા દેવ ના અમારે આરે કોકો કાયા રે કાયા બોલે આતો કોકો કાયા દેવાયા બોલે આઈ લવ યુ ફિલર દઈ તની राहु भौखरी ने तो हम ना गई या जरा कुलले नहीं बाबा हम ना गई इतनी खतारा ब्रो एग्जाम ब्रो यांड्रोस